જય માતાજી khedut ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ જોરદાર જીરું પડ્યું અને આપણે આની એ ટુ ઝેડ માહિતી લેવાની છે. આ જીરાની આપણી વિડીયોમાં આગળ શેર કરી હું તો વિડીયોમાં જોતા રહીજો. આ જીરું અગિયાર મહિના અગિયારમા મહિનાની વીસ તારીખે વાવેતર કરેલું છે આ જીરાનું. ને અત્યારે જીરું આજે પહેલા મહિનાની પંદર તારીખ થઈ ગઈ, એટલે પચાસથી પંચાવન દિવસનું જીરું છે આ. તો આપણી આ જીરાનું તમામ માહિતી આપીએ કે વાયુ ત્યારથી અત્યાર સુધી આમાં શું માવજત કરી આપણી જીરામાં. તો આપણી વાત કરીએ તો કે આપણી એક આ જીરાનો વીડિયો આગળ પણ મૂક્યો હતો અને આજે આપણી આખે આખો વીડિયો મૂકીએ, આપણી શેર કરીએ આમાં માવજત કઈ કઈ કરી. આ જીરું પચાસથી પંચાવન દિવસનું થયું, બરાબર છે. આમાં પેલું પાણી કાઢી અને પછી છઠ્ઠે પાણી પાછું છઠ્ઠે દી પાણી બીજું કાઢ્યું અને પાછું નવમે કે દસમે દી પાણી કાઢ્યું હતું. ત્રણ પાણીમાં જીરું કમ્પ્લીટ ઉગી ગયું હતું. અમારી બાજુ આ ખેતરુમાં ત્રણ પાણી તો જીરું ઉગે અને અમુક અમુક વિસ્તારમાં કાર મોટા ખેતરું હોય એમાં આપણી ત્રણ ચાર પાણીમાં તો જીરું પાકી જતું હોય. અને અમારે આ જમીનની વાત કરીએ આપણી ને આ જ જીરાની વાત કરીએ. ને પહેલાં તો એ વાત કરી દઉં કે અત્યારે પવન બહુ છે, એટલે આપણે અહીંયા બેસીને વીડિયો ઉતારીએ, કે હાલીને જઈએ એટલે પવન પવન બહુ આવે બોલીએ એટલે એટલે બરોબર સમજાય નહીં વાત કરતા હોય, એટલે આપણી બે જ વાત કરીએ. તો આપણી ત્રણ પાણી ઉગે ગયું કમ્પ્લીટ. પછી ચોથે પાણી આમાં પંદર દિવસે ત્રણ પાણી ઘાટે ને પછી પંદર દી જવા દીધા અને પછી ચોથે પાણીમાં આમાં આપણી માર્ક્સ મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે એ આપણી પીવરાવ્યું આમાં. અને પીવરાવવામાં ટૂંકમાં આગળ આપણી માઇક્રો રાજા આવે એ નિશીનો જાપાનનું ખાતર એ આપણે આમાં છાંટી દીધું ક્યારામાં. અને પછી આ નિશીનો જાપાનનું જે આ મેક્સ મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે એ પીવરાવી દીધું આમાં ચોથે પાણીએ. અને પાછું પાંચમે પાણીએ પણ પીવરાવી દીધું હતું. ને માર્ક્સ મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે જાપાનની કંપનીનું, એ સ્પેશિયલ સુકારા માટે જ આવે. એટલે આ જીરામાં એવો કોઈ વસ્તુ કંઈ ઘટતું નથી ને પરફેક્ટ બધી સ્ટેપ ઉપર સ્ટેપ બધે રાઉન્ડ જે જે આવતા હોય એને કરતા જઈએ આપણી. એટલે એ પૂરો થયો રાઉન્ડ.
એટલે અમારે ચાર ને પાંચ પાણી, ચોથું ને પાંચમું પાણી પીવરાવ્યું, પાંચ પાણી કમ્પ્લીટ થઈ ગયા આમાં. અને એ આપણી આમાં વાત કરીએ જીરામાં કે એ આપણી આમાં પાણી તો પીવરાવવાનું ન હોય ને હવામાન હમણાં બહુ ખરાબ છે. બે ચાર દિવસ થાય એટલે વળી આરામ હવામાન આમાં ખરાબ થઈ જાય, એટલે પાણી પણ પીવરાવવામાં ધ્યાન રાખવું પડે. ખાસ વસ્તુ એ છે. એટલે આપણે આને ઉપરથી છંટકાવ કર્યો દવાનો પાંચ પાણી કાઢીને. તો આપણે આમાં ઉપરથી છંટકાવ કર્યો એનું દવાનું તમને નામ જણાવવા, બહુ બેસ્ટ રિઝલ્ટ છે એનું, જોરદાર. તો આપણે જે આ જીરું બતાવે ભાઈ, આ બધું જીરું છે એ સાઈડ બધું બતાવજો, બહુ જોરદાર રિઝલ્ટ છે એ દવાનું. એ આપણી આવે ધાનુકાનું જેનેટ પ્લસ આવે, એનું ફુકારા માટે ફૂગનાશક આવે, ફુકારો અટકી જાય. આપણી પિયત ન આપીએ તો એ ધાનુકાનું જેનેટ પ્લસ આવે એ આપણી છંટકાવ કરવો પડે. અને બીજી ભેગી નાખી દે આપણી નિશીનો જાપાનનું બ્લેક વર સિસ્ટમિક એન્ટીબાયોટિક એ આવે, એ ટૂંકમાં ફૂગનાશક આવે નહીં, એનું અટકાવે એ કામ કરે. એનો આપણી આમાં છંટકાવ કરેલો છે ધાનુકાનું જેનેટ પ્લસ ને નિશીનો જાપાનનું બ્લેક વોર સિસ્ટમિક એન્ટીબાયોટિક, એનો છંટકાવનો બહુ જોરદાર રિઝલ્ટ છે. એટલે આપણી પિયત ન આપીએ તો એ પણ આપણી આમાં છંટકાવ કરે શકીએ દવાનો. પંચાવન તો પચાસ દિવસનું જીરું થયું આપણી, જોવો તમે બહુ જોરદાર છે. ને આપણી સ્ટેપ બાય સ્ટેપ ઉપર આ ખેડૂત ભાઈ બધે દવાનો છંટકાવ કર્યા રાખ્યો અને જીરામાં કોઈ જાતની કંઈ તકલીફ નથી. અને હવે આપણી આગળ આવી છે પાછું કાર્ય. એટલે કાર્ય માટે આપણી આગળ એ વાણું કઈ કઈ પગલાં લેવું, કઈ દવા સાચીશું આપણી, એનો આપણી આગળ વીડિયો પણ બનાવીશું. અને આપણી એ પવન છે એટલે થોડોક પ્રોબ્લેમ આવતો હોય અવાજમાં, પવન આવે એટલે. અને આપણી હવે આગળ આપણી ઉતારે જીરું બતાવતા જઈએ. તો આપણી આ જીરું બધી આપણી આગળ બતાડતા જઈએ તમને બે સાઈડનું કાર્યનું કેવું છે એ. અને ખેડૂત ભાઈઓ, જો એક મારી સલાહ છે કે આપણી કોઈ આપણે જે જે આ વસ્તુ આમાં પ્રયોગ કર્યો ને એ તમને હાંભુ રિઝલ્ટ બતાવીએ. આપણે બધા ખેડૂત ભાઈઓ અને આનું મેન વસ્તુ એક પાણીનું ખાસ ધ્યાન રાખવું. વાતાવરણ ફેરફાર થતો હોય તો એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે. ધારો કે અત્યારે ઠાર ઝાકળ ને બહુ આવી છે, ઠાર ઝાકળ ને બહુ આવે ને એટલે એ ઠાર હે એમાં સોટાઈ જતું હોય અને પછી ચાલુ થાય. એ રીતના આપણે આમાં પાણી વારવાનું ખાસ ધ્યાન રાખવું પડે. અને આપણી આગળના વીડિયો બનાવીશું એના માટે. અને દવા છાંટવાની આપણી વીઘે ત્રણ પપ થવા જ જોઈએ, મૂળિયા સુધી ઉતરી જાય ને એ રીતની દવા આપણી છાંટવાની હોય આમાં. તો ખેડૂત ભાઈઓ, આપણી જે આ રીતની માવજત છે આમાં આ જીરામાં, અને આગળ આપણી કાર્યો અટકાવવા માટે કઈ કઈ વસ્તુનું પગલાં ભરવા પડે, કઈ કઈ દવાનો, એ આપણી આગળ બતાવી હું તમને વિડીયોમાં. તો ખાસ કરીને વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દીજો અને લાઈક કરી દીજો, તો જેથી કરીને તમારે પર કઈ દવા તમારે તમારા ઇલાકામાં, તમારા જે જિલ્લામાં કઈ દવાનો ઉપયોગ કરતા હોય એ તો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે ને બીજા ખેડૂત ભાઈઓને પણ ખબર પડે. તો કોમેન્ટ ખાસ કરીને કરજો. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈ.